સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થો પીવડાવીને 10 દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના બળજબરીપૂર્વક લગ્ન કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હાથ ધરી પડોશી મહિલા સહિત ત્રણ આરોપીઓની અટકાયત કરી છે.
લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ગંભીર અને ચોંકાવનારો કિસ્સો પોલીસના હાથે લાગ્યો છે. એક ગરીબ શ્રમજીવી પરિવારની નાબાલિગ દીકરીને નશાકારક પદાર્થો પીવડાવીને દળ દબાણ વચ્ચે માત્ર 10 દિવસની અંદર બે વખત વેચવામાં આવી હતી અને તેના જબરજસ્તીથી લગ્ન કરાવવામાં આવ્યા હોવાના આરોપ સામે આવ્યા છે. આ ઘટનાની તપાસ દરમિયાન લગ્નની તસવીરો પણ પોલીસના હાથ લાગી છે, જેમાં આ ગેરકાયદેસર લગ્નની સાબિતી છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક કાર્યવાહીમાં જોડાઈ હતી. પોલીસ ટીમે તપાસ હાથ ધરીને મુખ્ય ત્રણ આરોપીઓને તેમજ ઘટનામાં સહભાગી એક પાડોશી મહિલાની અટકાયત કરી છે. આરોપીઓ પાસેથી મળેલી માહિતીના આધારે પોલીસનું માનવું છે કે આ કિસ્સો માનવ તસ્કરીના મોટા રેકેટનો ભાગ હોઈ શકે છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે ફરઝાના નામની બીજી એક મહિલા આરોપી પણ આ રેકેટમાં સામેલ હોવાનો ખુલાસો થયો છે. પોલીસ દ્વારા મહિલા માટે વોન્ટેડ નોટિસ જારી કરવામાં આવી છે અને તેને શોધી કાઢવાના પ્રયાસો શરૂ કર્યા છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવે છે. એ સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં 3 દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
આજ રોજ સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક 15 વર્ષીય દીકરીની ફરિયાદ દાખલ થઈ છે. દીકરીની સાથે જે બનાવ બન્યો છે એ ખૂબ ગંભીર અને સંવેદનશીલ બનાવ છે.
15 વર્ષીય દીકરીને 2થી 3 જગ્યાએ અલગ અલગ રીતિ રિવાજ મુજબ એના લગ્ન કરાવવામાં આવ્યા અને જે સ્થાનિક કોઈ મહિલાઓ છે ફરજાના અને નૂરી કરીને એ દીકરીને પટાવી ફોસલાવીને લઈ ગયા, સિરપ પીવડાવીને લઈ ગયા અને અલગ 2થી 3 જગ્યા પર એના લગ્ન કરાવીને 2થી 3 દિવસમાં કે મહિનામાં પાછા લાવ્યા અને જે દીકરી છે એની સાથે શારીરિક શોષણ થયું. એ દીકરી ખૂબ આર્થિક રીતે નબળા પરિવારની છે, ગરીબ ઘરની છે. એની માતાએ મજૂરી કામ કરે છે, પિતા પણ છૂટક મજૂરીનું કામકાજ કરે છે, ભાડાના જેવાના મકાનમાં રહે છે. અને આ સમગ્ર બનાવ જ્યારે મારી સામે આવ્યો ત્યારે હું પોતે પણ હચમચી ગયો અને આ ધ્યાનપૂર્વક એને સાંભળીને જ્યારે મેં આ વાતની રજૂઆત પોલીસ સમક્ષ કરી, સ્થાનિક પોલીસ સ્ટેશન લિંબાયત પીઆઈ શ્રી કામડિયા સાહેબ સમક્ષ, ત્યારબાદ DCP doctor Kananben Desai, ACP Jadeja સમક્ષ, તેમને ખૂબ સકારાત્મક રીતે આ બાબતને ગંભીરતાથી લઈને ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર બાબતમાં મારી પોલીસ તંત્રની એટલી જ અપીલ છે કે લિંબાયત વિસ્તાર એક ગરીબ શ્રમિક પરિવારોનો વિસ્તાર છે ને આવી રીતે જે મહિલાઓ છે જે કૃત્ય કરી રહી છે એ મહિલાઓની એક ચોક્કસ ટોળકી યા કોઈના ઇશારે યા કોઈ ઓર્ગેનાઇઝેશન યા કોઈ કટ્ટરવાદી સંગઠનના ઇશારે આવી રીતે ગરીબ ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી રહી છે અને એમને અન્ય સ્થળે કે અન્ય જગ્યા પર બીજા, ત્રીજા, ચોથા વ્યક્તિઓ સાથે લગ્નો કરાવીને એના 2-3 દિવસ પછી લગ્નો તોડાવીને પૈસાનો વહીવટ કરી છે, રૂપિયાનો વહીવટ કરી રહી છે. આ રીતે એ લોકો સમાજને પણ બદનામ કરી રહ્યા છે અને નાની દીકરીઓને પીંખી રહ્યા છે. મારી અપીલ એટલી જ છે કે આ જે કોઈ ચલાવનાર રેકેટ જે ચલાવી રહ્યા છે એમની સામે કડકમાં કડક અને દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ. કોઈ પણ ભોગે એમને બક્ષવા ના જોઈએ. એનું કારણ એટલા માટે છે કે આવનારી અમારી પેઢી કે આવનારી કોઈ પણ ગરીબ ઘરની દીકરી હોય કે સારા સમાજની દીકરી હોય કે ઉચ્ચ વર્ગની દીકરી હોય, એની સાથે પણ આ બનાવ ના બને એની તકેદારી રાખવાની આપણા સૌની જવાબદારી છે.